ગુજરાત રાજ્યમાં ધોરણ 10 અને 12નું પરિણામ ઓનલાઈન જાહેર થતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમાં પણ આણંદ જિલ્લાના બોરસદ ખાતે સરસ્વતી એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી સરસ્વતી શિશુકુંજ હાઈસ્કૂલનું ધોરણ 10 અને 12નું 100% પરિણામ આવતા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંસ્થાના મંડળમાં જાણે ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ગ્રેડ 1 અને ગ્રેડ 2 મેળવેલ વિદ્યાર્થીઓ મીડિયા સમક્ષ પોતાની ખુશી વ્યક્ત કરતા ભાવ વિભોર બની ગયા હતા.
મારું નામ સંજય પટેલ છે. હું સરસ્વતી શિશુકુંજમાં પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. છેલ્લા 17 વર્ષથી અમારી શાળામાં ધોરણ 10નું અને ધોરણ 12નું 100% પરિણામ આવે છે. જો આ વર્ષની વાત કરું તો ધોરણ 10માં સતત 17મા વર્ષે પણ 100% 100% પરિણામ આવેલું છે. એ વનમાં 98 વિદ્યાર્થીઓ છે, એ ટુમાં 134 વિદ્યાર્થીઓ આવેલા છે. ધોરણ 12 સાયન્સમાં એ વનમાં ચાર વિદ્યાર્થી છે, એ ટુમાં 40 વિદ્યાર્થીઓ છે. ધોરણ 12 કોમર્સની વાત કરું તો એ વનની અંદર 14 વિદ્યાર્થી છે અને એ ટુની અંદર 23 વિદ્યાર્થીઓ આવેલા છે. તો ઉચ્ચ પરિણામ લાવવા માટે સંસ્થાના કેળવણી મંડળ, campus director, managing director, academic director, તમામ વિભાગના આચાર્યશ્રીઓ, વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓનો પણ એટલો જ અમને સહયોગ મળેલો છે. સંસ્થાના આ પ્રગતિમાં એટલો જ સહયોગ વાલીશ્રીઓ તરફથી મળેલો છે. તો સંસ્થા વતી હું સર્વેને ખૂબ ખૂબ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું અને શિક્ષકોના આ પરિણામ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજેશ લિંબાચિયા, સરસ્વતી શિશુકુંજમાં એકેડેમિક ડાયરેક્ટર અને 11-12 સાયન્સના આચાર્ય તરીકે હું 10 વર્ષથી કામ કરું છું. અને રિઝલ્ટની જો વાત કરીએ તો આ રિઝલ્ટ એ અમારી એક ટ્રેડિશન છે. અમે માનીએ છીએ કે સક્સેસ is a tradition અને એને લઈને છેલ્લા 17 વર્ષથી 10મા ધોરણનું આ પરિણામ અને 12મા ધોરણનું પણ જે આ પ્રભાવી પરિણામ આવી શક્યું છે, એના રહસ્યની જો વાત કરીએ, કેમ કે સૌ કોઈને એની જાણવાની ઈચ્છા હોય, તો એક જાણીતી ઉક્તિ પ્રમાણે, "Winners don't do different thing, they do the things differently." અને એટલા માટે અહીંયાની જે સિસ્ટમ છે, અમારા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ સમગ્ર કેળવણી મંડળનું માર્ગદર્શન, સરસ્વતી એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ છેલ્લા 20 વર્ષથી જે કામ કરે છે, એના ફળ સ્વરૂપે આ સાતત્યપૂર્વક પરિણામ અમે મેળવી શક્યા છે. આ એક વર્ષની મહેનતનું કામ નથી, પણ રૂટ લેવલથી લઈ અને એના ફ્રૂટ મળે ત્યાં સુધી અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. સંસ્થાનું સતત ટીમવર્ક અને શિક્ષકોનું સમર્પણ, અહીંયા મેનેજમેન્ટના માર્ગદર્શન હેઠળ સમગ્ર સરસ્વતી શાળા પરિવાર તરીકે રહીએ છીએ અને એના કારણે અમારા પ્યુનથી લઈ અને ટોપ લેવલના પ્રેસિડેન્ટ સુધી વિદ્યાર્થીઓના કેરિયર અને વિદ્યાર્થીઓના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે.
એકેડેમિક બાબતની જો વાત કરું તો આજે અમારી પાસે આવતા વર્ષે છેલ્લા દિવસે શું કામ થવાનું છે એનું પેપર વર્ક રેડી છે. એટલે બિલકુલ માઇક્રો પ્લાનિંગ સાથે, ડે ટુ ડેના પ્લાનિંગ સાથે અભ્યાસક્રમને એકદમ ઇફેક્ટિવ પદ્ધતિથી વર્ગમાં લેવામાં આવે છે. તેની સાથે સાથે અમારો જે માસ્ટર સ્ટ્રોક ગણાય તે CCA, that means coaching and continuous assessment થકી આ વિદ્યાર્થીઓને સતત એનું ધ્યાન રાખી એના મેન્ટરિંગ કરવામાં આવે, એનું કાઉન્સિલિંગ કરવામાં આવે, વાલી સાથે એમની અપડેટ આપવામાં આવે, જેના પરિણામે વિદ્યાર્થી સતત એ વિકાસશીલ રહેતો હોય છે. અને બીજી મહત્ત્વની વાત કરીએ તો અમારી જે પેપર પ્રેક્ટિસની જે પદ્ધતિ છે, આ વિદ્યાર્થીઓ 10મા કે 12મા ધોરણના બોર્ડની પરીક્ષા આપવા જાય તે પહેલાં 12 12 રાઉન્ડ્સ અહીંયા પેપરના આપે છે and due to that they are very well used to how to give the exam અને એના કારણે એક સતત શાંત વાતાવરણથી પદ્ધતિસર આ પરીક્ષા આપે છે. So we are very very thankful and we are proud to be the part of Saraswati Shishukunj. Thanks a lot.